નમસ્કાર, જય શ્રી રામ દોસ્તો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે એક એવી કહાની સાંભળીશું જેનું શીર્ષક છે ખેડૂતની ફરિયાદ. તો તમે સંઘર્ષ કરીને શું પ્રાપ્ત કરી શકો છો અને વગર સંઘર્ષે શું તમે પ્રાપ્ત કરી શકો છો, એના વિશે આજની કહાની છે. જીવન જીવવા માટે તમારે શું જરૂરી છે અને શું જરૂરી નથી એ પણ તમને આજે ખબર પડી જશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઇક કરી દેજો. ચલો વિડીયો શરૂ કરીએ. એકવાર એક ખેડૂત વારંવાર વાવાઝોડા, અતિવૃષ્ટિ, સૂર્યપ્રકાશ વગેરેથી પરેશાન હતો, કારણ કે ક્યારે પાક બગડી જાય છે. આથી તે નારાજ થઈ ગયો અને ભગવાનને ફરિયાદ કરવા લાગ્યો. ખેડૂતે કહ્યું, તમે ભગવાન છો, પણ તમને ખબર નથી કે પાકને ક્યારે શું જોઈએ. જેમને જરૂર પણ નથી તેઓને આપતા રહે છે. તેથી હું તમને એક વિનંતી કરું છું કે મને પણ એક તક આપો. હું કહું છું તમને હવામાન કરો, પછી આપણને બધા ખેડૂતો અનાજોની દુકાનો ભરીશું. ભગવાને હસતા હસતા કહ્યું, ઠીક છે, આજથી હું તારા પ્રમાણે હવામાન રાખીશ. ખેડૂત ખુશ થઈ ગયો. આગામી પાક માટે ઘઉંની વાવણી કરી. તેને જ્યારે જોઈએ ત્યારે સૂર્યપ્રકાશ મેળવ્યો, જ્યારે ઈચ્છે ત્યારે પાણી મેળવ્યું. તેને પાણીની કોઈ કમી ના થવા દીધી. તેને તોફાનો, પૂર, સૂર્યપ્રકાશને બિલકુલ આવવા દીધા નહીં. સમયની સાથે પાક વધતો ગયો. ખેડૂત પણ ખૂબ ખુશ હતો કે આ વખતે અદ્ભુત પાક જોવા મળી રહ્યો છે. ખેડૂતે મનમાં વિચાર્યું કે ભગવાન હવે જાણશે કે સારા પાક માટે શું જરૂરી છે. તેઓ જ બિનજરૂરી રીતે ખેડૂતને પરેશાન કરતા રહે છે. ખેડૂત પાક લેવા ખેતરે પહોંચ્યો. જ્યારે તેને ઘઉંના છોડના કાનને સ્પર્શ કરતા જ તેના પગ નીચે જમીન સરકી ગઈ. તેને જોયું કે કોઈ પણ છોડના કાનમાં એક પણ દાણો નહોતો આવ્યો. ખેડૂત દુઃખી થઈ ગયો અને બોલ્યો, હે ભગવાન, આવું કેમ થયું? કારણ કે મેં બધું બરાબર યોગ્ય સમયે કર્યું. આના પર ભગવાને કહ્યું, હે પ્રિય ખેડૂત, આ થવાનું જ નહોતું, કારણ કે તમે આ છોડને જરાય સંઘર્ષ કરવા દીધો નથી. તેઓને ન તડકો છાપવાની છૂટ હતી, ન વાવાઝોડાનો સામનો કરવાની છૂટ હતી. તેમને કોઈ પણ પ્રકારના પડકારોનો સામનો કરવાની મંજૂરી આપવામાં આવતી નહોતી. એટલા માટે તેઓને બહારથી ભલે સારા દેખાય, પરંતુ અંદરથી સાવ પોલા જ છે. તેથી અંદર કોઈ દાણો આવ્યો નથી. જ્યારે છોડ વિવિધ પડકારોનો સામનો કરે છે ત્યારે તેઓ ઉર્જા ઉત્પન્ન કરે છે. આ ઉર્જા તેમના માટે યોગ્ય સંભાવના બનાવે છે અને જેમના માટે તેઓ બનવાના છે. તો મિત્રો, એવી જ રીતે જ્યાં સુધી વ્યક્તિ સંઘર્ષમાંથી પસાર ન થાય ત્યાં સુધી તે વ્યક્તિ પોલી જ રહે છે. જીવનના પડકારો તેના માટે પ્રગતિના નવા માર્ગો ખોલે છે અને એ માણસ મજબૂત બને છે, પ્રતિભાશાળી બનાવે છે. તેથી જ તમારો જીવનનો મુશ્કેલીનો અથવા પડકારોમાં આવે તો ગભરાશો નહીં. તેથી જો તમારા જીવનની અંદર મુશ્કેલીઓ અથવા પડકારો આવે તો ગભરાશો નહીં. તે તમને વેરવિખેર કરવા નથી આવ્યો, તે તમને શુદ્ધ કરવા આવ્યો છે. તો મિત્રો, આપણા જીવનની અંદર ઘણીવાર આપણને ઉતાર ચઢાવ જોવા મળે છે. ઘણીવાર આપણના જીવનની અંદર ખરાબ સમય પણ આવે છે, પરંતુ આવા ખરાબ સમયથી આપણે ગભરાવું ના જોઈએ, કેમ કે આ જે ખરાબ સમય છે એ તો આપણા સારા સમયનો સંકેત હોય છે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં તમને આ વિડીયો કેવો લાગ્યો એ અમને જણાવજો. અને યુટ્યુબ ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને સબસ્ક્રાઈબની બાજુમાં જે બેલ આઇકોન આપેલું છે એ બેલ આઇકોન ઓન કરી દેજો, કેમ કે આપણી યુટ્યુબ ચેનલ પર આવા મોટિવેશનલ વિડીયો, ધાર્મિક વિડીયો, પૌરાણિક વિડીયો, બધા જ પ્રકારના વિડીયો આપણની યુટ્યુબ ચેનલ પર તમને જોવા મળી જશે અને સાંભળવા પણ મળી જશે. તો ફ્રેન્ડ્સ, ચાલો મળીએ ફરી એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય શ્રી રામ.